આલુ આલુ કરે આલુ શું કરે? અંદર વઈ જા, અંદર.
હેલો મિત્રો, નમસ્કાર, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં? I hope કે બધા મજામાં જ હશે. અને આજે છે રવિવાર અને વાગ્યા છે બપોરના 11:30 અને આજે વિડીયોની શરૂઆત મેં કરી છે અને આજનો વિડીયો ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ, તમને લોકોને ગમશે એવો વિડીયો રહેવાનો છે. આજનો વિડીયો થોડોક ફની પણ રહેવાનો છે, કારણ કે આપણે હમણાં ટૂંક સમય પહેલા અમારે આરોહી બેનનો બર્થડે હતો અને બર્થડેમાં એમને એક સરસ મજાનું ગિફ્ટ મળેલું છે અને આ ગિફ્ટમાં છે tent. તો આપણે આ tent ને આજે એસેમ્બલ કરવાનું છે, આરોહી બેનને એમાં બેસાડવાની છે. જોઈએ કે આરોહી બેન છે એ આમાં ડરશે કે એને મજા આવશે. અને બીજી એક ખાસ વાત કે આ tent assemble કરવું, જોડવું એ ખૂબ અઘરું છે. અમે ટૂંક સમય પહેલા જ જંગલ ચેલેન્જ કર્યો, એમાં બહુ મોટું tent હતું. અમે 4 થી 5 વ્યક્તિ સાથે મળીને tent જોડતા હતા ને તોય અડધી પોણી કલાક થઈ હતી, બરાબર? તો ચાલો જે હોય એ tent ને આપણે એસેમ્બલ કરીએ અને જોઈએ કે કેટલી મજા આવે. અને તમે તો એન્ડ સુધી વિડીયોમાં બન્યા જ રહેજો. આજનો વિડીયો ખૂબ જ મનોરંજન વાળો વિડીયો પણ રહેવાનો છે. ચાલો આપણે આ tent ને એસેમ્બલ કરીએ. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો ચાલો ગાઈસ, અંદર આમાં કઈ કઈ વસ્તુ આવેલી છે ચેક કરીએ અને પછી આને એસેમ્બલ કરીએ. ફાઇનલી મેં tent ની અંદરનો બધો સામાન કાઢી લીધો અને જો આમાં કેટલો બધો સામાન નીકળ્યો છે. આ ઓછામાં ઓછી 20 જેટલી તો નાની મોટી સ્ટીક આવેલી છે અને આ સ્ટીકને જોડવા માટે થઈને એની સાથે ઘણો બધો માલ સામાન આપેલો છે. અને આ tent છે અને એની સાથે મેં જોયું, આમાં ચેક કર્યું, કોઈ tent લગાડવા માટે થઈને કોઈ ગાઈડ બુક આપવામાં આવેલી છે નહીં. તો આ tent છે યુટ્યુબમાં જોઈ જોઈને લગાડવું પડશે. તો ચાલો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. તો ગાઈસ, tent મારા એકલાથી તો લાગે એમ છે નહીં અને ભાવેશભાઈને આવું થોડું ઘણું કામ છે એ ફાવે છે, તો ભાવેશભાઈ મારી મદદ કરવા માટે આવ્યા છે. ચાલો તો બંને અમે સાથે મળી અને tent લગાડીએ.
ગાઈસ, ફાઇનલી અમારી 15-20 મિનિટ પછીની મહેનત સફળ ગઈ છે અને મેં અને ભાવેશે સાથે મળી અને tent કમ્પ્લીટ કરી દીધું છે. tent જોડવામાં ઘણી બધી તકલીફ પડી, પણ તે છતાં પણ અમારું tent ફાઇનલી બની ગયું છે અને આ tent નો ફાઇનલ લુક છે. અને આ tent છે એ બાળકો માટે છે, એટલે અમારે આરોહીબેન છે એ કેમેરાની પાછળ આવી ગયા. તો ચાલો જોઈએ કે આરોહીબેન આમાં ઘણા બાળકો છે અંદર ડરે છે, પણ આપણે જોઈએ કે આરોહીબેન જાય કે નહીં. ચાલો આરોહીબેનને લઈ લ્યો. જો અમારા આરોહીબેન ફાઇનલી આવી ગયા છે અને આરોહીબેન નું ઘર પણ બની ગયું છે. ચાલો અંદર જાવ છે, અંદર અંદર એમ પકડાય નહીં, અંદર જા. ચાલો જો હારી ભાઈ પણ જાય. હાલો ડોન અંદર જા. તો જો કૌશલભાઈ અમારા અંદર જાહે. ચાલો ચાલો અમારે કૌશલભાઈ તો અંદર બેસી ગયા છે, આરોહીબેન જાય છે અંદર. ચાલો જો જો ભાઈ કરી ગયો અંદર, જા જા અંદર જા. ચાલો અંદર ડોન લઈને. ચાલો અમારે આરોહીબેન અને કૌશલભાઈ અંદર બેસી ગયા. જો સરસ, બે બાળકો તો આરામથી ઈઝીલી રીતે આમાં અંદર સમાઈ જાય. અને tent અંદરનો હજી પણ થોડીક સ્પેસ છે, એટલે બાળકોને જો આમાં મૂકી દીધા હોય તો આરામથી અંદર બેઠા રહી. જો અમારે આરોહીબેન જો દરવાજો બંધ કરી દઈએ ને તો આરોહીબેન ને થોડોક ડર લાગે, ખુલ્લો હોય તો વાંધો ન આવે. ચાલો હવે આને આપણે અંદર થોડાક રમકડા દઈએ. જો એ તો ઝઘડો કરે અંદર.
આલુ આલુ કરે આલુ શું કરે? અંદર વઈ જા અંદર.
ચાલો ચાલો આપણે આરોહીબેન ને સસલું દઈએ. આરોહીબેન ક્યારેય પણ જો ધાંધિયા કરે ને એટલે આમાં જ પૂરી દેવાની છે અને tent બંધ કરી દેવાનું. આમાં આપણે ઓલો નાનો ફેન આવે ને, ફેન પણ અંદર લગાડી દેવો. આરોહી એ જો ગાઈસ કેટલા અમારે કૌશલભાઈ આરામથી અંદર બેસી ગયા. જો આરોહીને તો બહુ મજા આવી ગઈ. અને tent છે ને આખું ઉપાડે, એટલે આમાં અમારે જો પંખો પણ એક નાખવાનો છે ઉપર, ઓલો ઇલેક્ટ્રિક ફેન આવે ને એ નાખવાનો છે અંદર. અને અમારા આરોહીબેનને તો જોરદાર મજા આવી ગઈ. જો આરોહી કેવી હશે.
ચાલો તો હવે હે ને tent ની અંદર હું પણ જાઉં. હવે કૌશલભાઈ તમે બહાર નીકળી જાઓ. ગાઈઝ તો ગાઈઝ ફાઇનલી હું અંદર આવી ગયો. ચાલો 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 હેલો હેલો, ગડી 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 ગડી. તો ગાઈઝ ફાઇનલી જો અમે બંને પણ આરામથી આમાં બેસી શકીએ એટલી સ્પેસ અંદર છે. તો અમારો ઝઘડો થાય ને એટલે આમ હું ને આરોહી છે ને હવે નોખા થઈ જાવ, બરાબર ને? આપણે tent માં રહેવા માટે આવતું રહેવાનું. આરોહી છે ને tent ને ઉપાડવાનું જ કરે. જો જો ચાલો, tent માં ગરમી થાય જોરદાર. હવે ઇલેક્ટ્રિક ફેન લગાડવાનું છે આપણે આમાં. ચાલો હવે આપણે નીકળીએ બહાર. હાલો જાઓ, ચાલુ રાખજે. જાઓ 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 જાઓ. એ એ આવ. ગાઈસ જોજો હું કઈ રીતે નીકળું tent માંથી. આરોહી. એટલે હવે અંદર ન જવાય ને એટલે આવી રીતના બે આમ કરી જવાનું અંદર. જો પછી.